ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરમાં કાર્યાલય ગિરનાર કમલમ ખાતે સૂર્યકાંતભાઈ આચાર્ય પુસ્તક કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાન મળે ત્યાં જવાનું ચૂકશો નહીં, ભવિષ્ય તમારી રાહ જોઈને બેઠું છે તે સૂત્રને સાર્થક કરવા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખી તેમને વાંચન માટે વિશેષ સવલતો મળી રહે તે માટેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને આ વિદ્યાર્થીઓ હવે ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરના ગિરનાર કમલમ કાર્યાલય ખાતે પણ પોતાની સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે વાંચન કરી શકશે. પુસ્તકાલયમાં અતિ આધુનિક પુસ્તકો અને સુંદર બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે તેમ મહાનગર અધ્યક્ષ ગૌરવ રૂપાલિયાએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, સંગઠનના હોદ્દેદારો, કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેટરો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.